1. અનાનસ ખાવાથી પાચનક્રિયા સારી રહે છે. 2. તેમાં રહેલા વિટામિન સી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. 3. અનાનસ ત્વચાને તેજસ્વી અને ચમકદાર બનાવે છે. 4. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવે છે. 5. અનાનસ ખાવાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. 6. તેમાં રહેલું મેંગેનીઝ હાડકાને મજબૂત બનાવે છે. 7. અનાનસ બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે. 8. તે હૃદયના આરોગ્ય માટે લાભદાયી છે. 9. અનાનસ ખાવાથી આંખોનું આરોગ્ય સારું રહે છે. 10. તેમાં રહેલું ફાઇબર કબજિયાત દૂર કરે છે. 11. અનાનસ શરીરમાં ઉર્જા વધારવામાં મદદ કરે છે. 12. તે શરદી ઉધરસમાં રાહત આપે છે. 13. અનાનસ ત્વચાના ડાઘ ઘટાડવામાં મદદરૂપ છે. 14. તેમાં રહેલું બ્રોમેલાઇન સોજા ઘટાડે છે. 15. અનાનસ ખાવાથી લીવર શુદ્ધ રહે છે. 16. તે શરીરમાં પાણીનું પ્રમાણ સંતુલિત રાખે છે. 17. અનાનસ ખાવાથી વાળ મજબૂત અને ચમકદાર બને છે. 18. તેમાં રહેલું વિટામિન બી માનસિક આરોગ્ય સુધારે છે. 19. અનાનસ શરીરમાં ઝેર જેવા તત્વો બહાર કાઢે છે. 20. તે ગરમીમાં શરીરને ઠંડક આપે છે.